છોટાઉદેપુર લોકસભાની ચૂંટણીમાં ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંગભાઈ રાઠવાએ ટેકો જાહેર કરતા કોંગ્રેસ છોટાઉદેપુર લોકસભામાં મજબૂત થઈ ગઈ છે લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુરમાં કોંગ્રેસ મજબૂત થઈ ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંહ રાઠવાએ કોંગ્રેસને કર્યો ટેકો છોટાઉદેપુર કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી જામસિંહ રાઠવાએ કર્યો ટેકો છોટાઉદેપુર લોકસભાની ચૂંટણીમાં ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંહભાઈ રાઠવાએ ટેકો કરતા કોંગ્રેસ છોટાઉદેપુર લોકસભામાં મજબૂત થઈ ભારત આદિવાસી પાર્ટીના લોકસભાના ઉમેદવાર જામસિંહ રાઠવાએ કોંગ્રેસને ટેકો કરતા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ આભાર માન્યો હતો ચકાસણી દરમિયાન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે પત્ર માન્ય થતા અહીંયા મારા મિત્રિંગભાઈ રાઠવા તેઓએ પણ ઉમેદવારી કરી છે ત્યારે એમણે પોતે જ કીધું કે મારું મેન્ડેટ નું ફોર્મ પાછળથી વધુ થયું છું મેં બી કદાચ ચૂંટણીના નિયમો પ્રમાણે કદાચ રદ થાય પણ હવે જ્યારે આખરી ત્યાંથી પ્રસિદ્ધ થશે ત્યારે આભાર માનું છું તરીકે કોંગ્રેસને મદદ કરવા માટે તૈયાર થયા છે આપ સમક્ષ નિવેદન પણ કર્યું છે અમારી જામસિંહભાઈ મારી અર્જુનભાઈ એક જ વિચારસરણી છે

છોટાદો જિલ્લામાં જાત જાતના પ્રશ્નો યુસીસી માટે પણ આવેદન પત્ર આપ્યું હતું એમાં આદિવાસીઓને શું થાય છે હિત અહિત નહીં પણ થઈ હતી એ જ રીતે

હમણાં પણ જો ચાલુ હશે તો એના માટે પણ અમે લડત આપીશું અને આ પ્રશ્ન સોલ્વ કરવા માટે ની તો સુકામભાઈ જશે parliament તો આ પ્રશ્ન કાયમી ધોરણે solve કરવા માટે અમે તેમને appeal કરીશું આ સિવાય સમાજમાં જાગૃતિ આવે અને આદિવાસી સમાજમાં માં શિક્ષણ નો વ્યાપ વધે એના માટે અહીંયા છોટા જિલ્લામાં નવી નવી કોલેજો ખુલે એના માટે પણ પ્રયત્નો કરીશું તેમજ નવા